હાલો, આજે અમે આવી ગયા છે તરસિંગડા ડુંગરે. જો આ તરસિંગડામાંનો ડુંગર છે, ઉપર ડુંગર છે, તે અમે બધા અહીંયા આવ્યા છે પિકનિક ઉપર અમારું વન ભોજન કરવા માટે. તો ચાલો તમને આગળ બતાવીએ. કેટલા પગથિયા છે એલા? ત્રણસો છે. ત્રણસો પગથિયા બધા ચડી જશો ને?
હાલો, તું હાલ, તારે ક્યાં જાવ? ચાલો ને મને.
ચાલો બધા ચડો. ત્રણસો પગથિયા છે. છોકરા થાકી જશો કે ચડશો? પેલા પેલા કોણ ચડશે
શું?
પેલા કોણ પોગે છે?
ડુંગરમાં? તમારા છોકરા તો બહુ ફોર્મમાં છે.
જો આગળ થઈ ગયા, આગળ થઈ ગયા, આગળ થઈ ગયા.
ચાલો માતાજી, પસંદ થઈ જશો આજે.
દોડ્યા દોડ્યા દોડ્યા.
જય ખોડિયારમાં.
જય ખોડિયાર.
જય ખોડિયારમાં.
પસંદ થઈ ગયા. હા,
તમારે બધાને ડુંગરો ચડવો હોય તો આવજો.
એનો એકલીનો વિડીયો ઉતર મસ્ત આવે. પાકીટ હારે રાખતો હોય તો
એટલે
હું તારે આવે.
આ ઓલા લોકો નતા દેવાના. આ મોર થઈ ગયા છે, અમાર જેવા પડ્યા રહ્યા છે.
હવે દોડ નિરાત આવ ને ભાઈ. એ ધીમે ધીમે છોકરા
જસ્મીન ચડી જશે, નહીં વાંધો આવે છોકરા.
નહીં વાંધો આવે, અમારે સોહમભાઈ ભાડું બધું
પડતા નહીં પીટું.
ત્યાં ઉપર ઉપર દેવાય. ચાલો.
ચાલો.
બધા એને આપી દે, લઈ લે.
ચાલો તો મને
હર્ષાબેન રહી જાઓ. પોરો ખાઈ જા ઘડી.
બે થાકી બધા વયા ગયા છે, બે ગયું.
ઓલા બધા ઉપર વયા ગયા,
એ દોડવા જ મળ્યા.
હવે થાકી ગયા બે.
તમે બે ગયો નીચે.
જો હવે કેમ થાય, ચડાય ચડી જાય
ધીમે ધીમે ચડી જવાનું.
હળુ હળુ પોરા ખાતા ખાતા ભલે નિરાતે જવાનું.
પોરા ખાતા ખાતા. એ બધા ભલે ફાસ્ટ જાય, આપણે ધીમા ધીમા જાય. એમાં શું છે, નિરાતે જવાનું આપણે. ઢીંગલો તો ઓલું કરતી હોય તારે.
હા, નોઝલ લાંબી કરો, મને તેડવા આવો અલ્યા.
ચડી જવા ચડી જવા છે કેમ?
થાકી ગયા હવે.
લે, આનો તો કાંઈ શરીર નથી તોય થાકી ગઈ. કાઢો ને કેવા
ઓરો ખાઈ લે.
ઉપર
જો ઓલી પાણીની ફિલ્ટરની ટાંકી છે.
હાલો, હવે બધા થાકી ગયા છે હાવ કેતનભાઈ, બધા નથી ચડાતું હવે.
ઓલો શિહોરીમાં છે, જો ઓલો શિહોરી દેખાય,
પાણીનો હોલ્ડ કર્યો છે અમે.
ઓલો દેખાય શિહોરીમાં.
એ જા બધા
આ વાડી વાળાને એમ કમાણી છે.
લાલા
તમારે તમારા ભાઈ નો ફોન એક હારે ચડી જાવી, પછી એક પોરો ખાઈ લેવી.
એ વીસ ના કિલો.
કિલો છે.
આ જો લબાસા લઈને જાય ઓલા ભાઈ ઉપર. લીલી થેલી જો રે, લીલી થેલી.
વીસ નો કિલો હું દસ નો કિલો આપશે તોય નહીં લઈ શકતા.
હા
બસ હવે પહોંચી ગયા છીએ, ચાર પગથિયા છે, આવી ગયું હો. ચાલો, આવી ગયું ખોડિયાર મંદિર.
બધા ભોગી ગયા એમ જેમ મારે એકની નહીં પડી ગઈ. જય ખોડિયારમાં બોલ તો ખરા. જય ખોડિયાર. હાલો તારે
બધા ખોડિયારમાં દર્શન કરીએ છીએ. આ છે તરસિંગડા વાળા ખોડિયારમાં.
ખોડિયારમાં.
જય ખોડિયાર.
જય ખોડિયારમાં.
અમે બધાએ દર્શન કરી લીધા, તમે બધા પણ દર્શન કરી લ્યો.
દર્શન કરાવો બધા. જે અહીંયા નો આવ્યા હોય, જે આવી ગયા હોય તે કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો. અમે આવી ગયા તરસિંગડામાં, જય ખોડિયારમાં એમ કોમેન્ટ કરજો.
જય ખોડિયાર.
જય ખોડિયારમાં.
હજી એક વાત, આ આખો ગુફા છે અને આ પથ્થર છે ને એ આખો ની ઉપર ઊભો છે. તમે પણ જુઓ, ક્યાંય ચણ્યા વગરનો છે અને એટલો સાથ છે માતાજીનો.
ક્યાંય સયા વગરનું મંદિર છે.
તમને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
જય ખોડિયાર.
જય ખોડિયાર.
હર્ષાબેનને આવડશે.
ફોનમાં વગાડો.
એ ટેટી પાપડ છે.
હજારા ફોનમાં અમે બધા ગામ તાળી
બોલાવ તો ખરી.
બોલો.
બોલાય ને.
ઉતારા તેલ
તો ખરી. ને ઘણું આવડું આ રાજી ગઈ.
લાગી લો પગે
યો ભાઈ,
ત્રિશુલ ગ્લાસ.
મસાલાની તૈયારી કરવી છે.
આ જો મોટો રસોઈયો છે.
અમે અહીંયા ચૂરણ પૂરી બનાવી છે. તમારે બધાને ખાવી હોય તો આવજો.
પાણીપુરી નો પાણી પૂરી.
ઓર્ડર પાણીપુરી નો આપવો હોય તો પાછા આપજો.
તો આ ભાઈ બનાવે છે પૂરેપૂરી.
તોડે પાણી
મારો નંબર નો નાખતા એક.
તો ઓર્ડર કોને દેશે ઈ?
હવે બહુ ભૂખ લાગી છે.
બધાય કામ કરે છે.
એક કેતનભાઈ સિવાય બધા કામ કરે છે.
અમારા કેતનભાઈ અમારા બધાના વિડીયો.
ઈ શું કામ કરે છે?
કેમેરામેન, કેમેરામેન.
કેમેરામેન છે.
હા,
એ કાંઈ નહીં, ડીશ એનું ટકા દઈ દેવું.
ના ભાઈ ના, આવે
ઉટકવાની કેમ રાખી દેવાની?
બોલતો નાખી દેવી છે.
ઉટકી નાખશે.
ના ના, ઉટકી નાખશે.
ઉટકી નાખશો?
હું થોડો ઉટકું લે.
તો કોણ ઉટકે?
કોણ ઉટકે તો?
બાયું નું કામ હે.
અહીંયા કરો. જો અમે ભેગી ભેગી આ પ્રસાદી લાવ્યા છે.
આ બાયું કામ તો કરે છે પણ.
ઈ બટેટા
કરો છો. બટેટા
પાણીપુરી
પાણી બનાવ્યું, પાણી.
કોણે તમે બનાવ્યું? કેમ બનાવ્યું?
હા, હલાવી બની ગયું.
એમ નહીં, એમ નહીં, એમાં પાણીમાં બધી વસ્તુ તો નાખવું જોઈએ ને.
પુદીનો, કોથમરી,
એ આ ભાઈ ને પૂછો, આ ભાઈ
હા, ઈ ભાઈ બનાવ્યું છે.
મરચા અને આ ભાઈ બનાવ્યું છે. બટેટા હું ખાલી ફોલું.
પાણીપુરી
વાહ, બહુ સારી મહેનત કરી.
બહુ સારી મહેનત.
આ મોટો રસોઈયો છે.
બધા કામ કરે છે, કોઈ બેઠ્યું છે નહીં, નાનાથી મોટા બધા.
મહેનત કરતા હોય નથી કરતો.
આ સોલો જ કાંઈ નથી કરતો.
ખાવાનું કરું કેમ લાવ દાડમ.
ખોલ દો જેને પણ. હા,
એને તો ખાવાનું કરવું છે ને,
ચાલો, આ પૌવા છે, આની આપણે ચૂરણપૂરી બનાવવાની છે.
જોઈ લો. પૌવા ઉડી નો જાય પવન.
પવન ના ઉડી ન જાય તો સારું.
સિંગ છે, એ
એટલે રે એકલા હરખો આવશે હા.
હા, આ તીખી શીંગ છે, આ સેવ છે, આ દાડમ છે, આ એનું મરચું છે, આ પાણી છે, આ ભાઈ ડુંગળી
સિંગ છે.
ચલો, આ ઢોકળા છે.
મોળે છે, આ પાણીપુરી છે.
ચાલો બધા એનું કાઢો બધા.
આજ કઈ કામ નથી કરતા.
તમારે ઢોકળા ખાઈ છોકરા ખાવા માંડો.
લાવો લાવો, પણ અહીંયા મને આપવો મળો.
હાલો આપવા માંડો લાલાભાઈ ને,
ચાલો હવે બધા જમી લ્યો, પછી
સાઈઝના ગ્લાસ ભરી દઉં.
આ જો રે.
પેલા હે
પછી વિડીયો ઉતારીએ.
બધું બનાવીને જમ.
પેલા બધું કાઢો, હાલો બધું કાઢી લો.
ઘડી કમો પેલા હવે આ પાણીપુરી બનાવું છું એટલે મસાલો બનાવું છું.
એક ડીશ નું શું છે?
એક ડીશના પચાસ રૂપિયા.
કેમ પચાસ રૂપિયા?
હવે ડુંગરો ચડીને અમે લઈને આવ્યા તો પછી આટલી બધી મોંઘી ન હોય.
એક ડીશ ના પચાસ રૂપિયા. તો અમે બે ડીશ ખાઈએ તો સો રૂપિયા. તો અમે કેટલા જણા છીએ ખાવા વાળા, તમે જોવો તો ખરી.
સો રૂપિયા તો એ તો તમારો પ્રશ્ન છે.
દહ તો મારે જોવે, દહ તો મારે એકલે જોવે.
દસ તો તમારે જો, દસ તમારે એકને જોશે. ડુંગરો ચડીને આવ્યા તો પચાસ.
પણ જો ડુંગળી છે, સેવ છે, દાડમ છે, તીખી શીંગ છે, પછી પૌવા
ના ના, એ ડીશ ના તો હોય જ તે.
પચાસ હોય ભાઈ
છે, આ છે,
કેમ કે
હો.
તો એ ચૂરણ પૂરી તમને મળે તો પચાસ રૂપિયા.
વેરાયટી
અમે ડુંગરો ચડીને લઈને આવ્યા
પચાસમાં ચૂરણપોળી ફ્રી
ત્રણસો પગથિયા છે એમ,
ફ્રી.
ફ્રી.
દહીં પૂરી કરે છે.
ત્રણસો પગથિયા છે.
કેટલા બધાય જમવા અમે
હા, બધા મહેનત કરાવો.
લાવો
બધું અહીંયા વનભોજન કરવા આવ્યા છીએ.
ચાલો, એવું
અહીં તો લાવો ફોન.
આમાં છે ભૂંગળા, આમાં છે પુલાવ, આ છે
આમાં ભરે કોરી કોરી કોરી
આવડી આ થોડી ભરવી ને
થેપલા, આ છે રગડાવાળા બટેટા, આ છે સૂકી
એ ઈ અલગ કરો.
ભેગી બની.
ભાજી, આ છે શીરો, ઓલામાં ઢોકળા, દહીં, પાણીપુરીનું પાણી ને પૂરી જો અમારા વર્ષાબેન બનાવે છે. પ્રકાશ ફોડે છે, પછી આ ભાઈ પણ ફોડે છે.
ઓલો હાલે એમ છે જો પાણીપુરી ફોડવો
હાલે એમ છે ને તો લારી કરી નાખીએ.
એ પાણીપુરી છે, આ ગોલગપ્પા છે.
બનાવતા સારું આવડે હો તને.
એ ગોલગપ્પા છે, આ પાણીપુરી છે. તો આ છે ને પ્રકાશ,
નહીં પૂરી બાર
ઈ હાલે.
આપણે પાણીપુરી લારી કરવી છે પ્રકાશ? તો કરી નાખીએ, એમાં હું આપણે આવડે જ છે.
એના પાણીપુરી ખાવી હોય ત્રણસો પગથિયા ચડીને આવે સો રૂપિયાની ના થાય
હા થાય
થાય.
સોની પચાસ.
તો આવજો બધા બરોબર પાણીપુરી ખાવા. અને હાલો બધાય જમવા.
એ મમ્મી, સોની પચાસ, સોની પચાસ, સોની પચાસ.
ચાલો હવે બધાય.
હું હું ભેળો કરવાનો છો?
જસ્મીન, તારે શું ખાવાનું છે એમાં?
તારે શું ખાવાનું છે?
મારે તો છે ને અ, મારે બધું
બધું મન થાય મોડી ગયું કે કેમ હું ખાવ એમ થઈ ગયું.
તારે દીપાલી શું ખાવાનું છે?
જોઈ ગયો જોઈ ગયો એમાં તાર શું ખાવાનો જવાબ દે આમ.
તારે શું ખાવાનું છે સોમ?
શું ખાવું છે?
શું ખાવાનું?
પાણીપુરી.
હે
પાણીપુરી.
પાણીપુરી.
વાહ વાહ, મોટો બોમ્બ પડ્યો હો ભાઈ.
ચાલો બધા જમવા.
ચાલો તો બાય.
ઓછી ખાય આવડી, આ વધારે ખાય. પેલા દે ને
બાબા, મારી હાટું રાખજો નાની.
હજી એક ડબલું ભર્યું પડે.
મને મને તો પૂછો.
ઓલી ફૂલા ખાવા છે, ઢોકળા ખાવા યાર. છોકરા ઢોકળા ખાવા છે?
તાર છોડે શું ખાવાનું છે?
મોડા છે શું? મોડા છે.
મારે પાણીપુરી
રાખવાનું બધું કઈ રાખવાની ન હોય.
બીજું
અને થેપલા, ઢોકળા.
મોડું ઢોકળા. જસ્મીન, ઢોકળું ખાવું?
બીજી ડીશ લંબાઈ.
બસ
પાણીપુરી મેરી છોટી હે.
તમે લ્યો લાલ પાણી.
હાલો.
મોજ હો, બાકી મોજ બધાયને.
લીંબુના ફૂલ હોય ને તો વાંહે દાંત આમી.
ખાઈને ધરાણા નથી હવે.
આ આમળા કહેવાય?
નહીં નહીં.
તો શું કહેવાય?
એ દીકા કાંટા
આ શું કહેવાય? અમને તો ખબર નથી, તમને ખબર હોય તો કમેન્ટ કરજો. અને શું કહેવાય તમને ખબર છે?
નહીં જ ખબર. આવી થોડી ખબર હોય.
ભાષા.
ખાટી વાય છે.
એ તો ખામન ભાઈ.
એમને ઊંઘું ઊંઘું.
આવું ખાતા નહીં, કદાચ ન ખવાય એવું હોય તો.
લો ભાઈ, નશો વશો ચડશે હો. લઈ જાઓ મોંઘા.
ઓલા જુ- જુનાગઢમાં ઝાડવું છે ખબર, દાંતણ કરી ત્યાં.
જય ગિરનારી, જય ગિરનારી.
ચાલો
ચાલો બધા પરિક્રમા કરવા.
અમે બધા આવી ગયા છીએ પરિક્રમા કરવા. બાળકો આગળ, અમે પાછળ.
ધ્યાન રાખવું પડે, નહીંતર પાછો સિંહ બી આવી જાય.
સિંહની ઘટના ચાર
આખા ફરતું ફરતું જંગલ જ છે.
અમને સુસુ નીકળે તો ભાગી જવાનું. સૌથી પહેલા મમ્મી ભાગશે.
બાય.
પાણીપુરી ઘરે ખાઈ ખાઈ લીધી.
હલો, બધાને આવું હોય એને.
જય માતા.
કેતનભાઈ, તમારે રોકાવું છે?
જય ખોડિયારમાં.
જય ખોડિયાર.
કેતનભાઈ, ટાટા.
જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. હા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત.
વાહ વાહ, હાલો ભાઈ.
કોના બનાવ્યા?
બધા ઘર જ બનાવો હો.
અને પપ્પાના.
થેલી આવી ગઈ.
આ એક માળ, આ બે માળ, આ ત્રણ માળ ને આ ચાર માળ.
આ બધા ઘર બનાવે હો ભાઈ.
થઈ ગયા. આ રીતે આ ઘર બનાવવાના અને આવી રીતે કરે તો આવું થાય છે હકીકતમાં. તમે બનાવો, તમારે શ્રદ્ધાથી બનાવવાનું, વિશ્વાસથી બનાવવાનું, સો ટકા તમારા ઘરે થાય જ છે. પડે નહીં ને કાંઈ નહીં, સરસ મજાનું બને.
સરસ. જહા ઘર બનાવ બેટા.
હા.
પેલું મોટું થાય. તું શું કરેલી, ઘર બનાવે?
મોર મોર.
ખાલી બે માળ બને જ બ હું.
હે?
બે તો ઘણા થઈ ગયા.
કેટલા કેટલા માળ? કોનું કોનું?
કાચી માટી બંગલા તારા ગામ.
નળિયા ના ઠેકાણા નથી, કેમ લઈ જાવ?
ઓલા ભાઈ તો અમારા ઘર બનાવીને કમ્પ્લીટ થઈ ગયા. ત્યાં કેટલા માળ બનાવ્યા?
બંગલો બનાવો.
હે, કેટલા માળ બનાવ્યા? ઓ હે, લે વાહ.
મોટો બનાવ્યો ભાઈ.
નાળિયેરના ઠેકાણા નથી, કેમ લઈ જવાના? બાય
બાય.
ટાટા.
Bye tata, તમને વિડીયો ગમતા હોય તો લાઈક,
હવે થાકી ગયા છે. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
જય ખોડિયારમાં.
જય ખોડિયાર માતા.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
પગે લાગી ગયો અહીંયા. અમે તો અહીંયા પગે લાગી.